હા, માનું પડવેથી પેલું માનું નો રતું રે. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. એ માનું પડવેથી પેલું માનું નો રતું રે મા. ભગવતીનો ગરબો ઉતર્યા બાદ રૂપિયાની શરૂઆત થાય મારો બાપ. અને હાલ લાવો મારો બાપ, ઘર બેઠી ગંગા છે ભાગશાળી હોય ને એ જ લઈ જતો. પાંચ વ્યક્તિ થઈને આ ગરબો માતાજીનો ઉતરશે. એ માનું બીજે બીજું માનું નોરતું રે વાલા. એ મારું બીજે બીજું માનું નોરતું રે મા. મહેરબાની કરી કોઈને પડ ઉપર આવવું નહીં મારો બાપ. હા, એ માનું બડવેથી પેલું માનું નોરતું રે મા. હા, બોલો ભાણો ભગવાન આ ખોડિયારની આરતીની અંદર એકસો ને એક રૂપિયા રામ ભરોસે એક વાર અને પાંચ વ્યક્તિ એટલે પાંચસો ને એક રૂપિયા આપી પાંચ વ્યક્તિ માતાજીનો ગરબો ઉતારી શકે. એ અજમના રંગની સુંદરી રે માં.
ચુંદડી લેરાય. અને એથી કોઈને મોજ આવે તો છૂટા જોવે તો અહીંયા છે પાંચ વ્યક્તિ, એટલે પાંચસો ને એક રૂપિયો આપી પાંચ જણા થઈને માતાજીનો ગરબો ઉતરે એટલે આપણું અભિયાન શરૂ થાય મારા બાપ. અને આરતીની અંદર એકસો ને એક રૂપિયો રામ ભરોસે છે મારા બાપ.
કયા ભાઈ ઓઢાડે માને સુંદડી રે, સુંદડી રે માની સુંદડી લેરા.
અને ભગવાન રામદેવજી મહારાજ હાસા ઘોડા ઉપર સવાર થાય. ત્યારબાદ જોવા લાયક રામદેવજી મહારાજના વિવાહ, પાંચ વર્ષનું બાળક રામદેવજી મહારાજનું પાત્ર લઈને આવે મારો બાપ.
એ કયા બેનો ઢાળે મને, કયા બેનો ઢાળે મને સુંદડી રે, સુંદડી રે માની સુંદડી લેરા.
આરતીની અંદર એકસો ને એક રૂપિયો રામ ભરોસે એક વાર, એકસો ને એક રૂપિયો બે વાર, અઢી વાર, અને પછી મારો બાપ કહેતા નહીં રહી ગયા એમ.
એ હોય વેડો કે હોય
ભગવતી આઈ ખાલી સો રૂપિયામાં આરતી જાય.
એ હોય વેડો કે
હા હા.
મારી ખબકારી ખોડલનો હોય વેડો. એ મારી કાઢાડે દેવીનો હોય વેડો.
ઓય મેરા ઓય માનો તરવેડો, એ ઓય મેરા ઓય માનો તરવેડો, મારી મસરાળી ખોડલનો ઓય હા, આપણે પાંચ જ બોલ લેવાના છે ગરબો ઉતારવાના. પાંચસો ને એક ના પાંચ બોલ, પાંચ વ્યક્તિ તેની ગરબો ઉતારી લે એટલે આપણે ક્યાંની શરૂઆત થાય મારો બાપ. એટલું બધું ઓડિયન્સ ને અમે જે ઉભેલા ભાઈઓ છે ને મારા બાપ, જ્યાં બેસવાની જગ્યા મળે ત્યાં બેસી જાઓ. બાર બીજના ધણી કાળિયા ઠાકરને માનતા હોય તો મારા બાપ બેસી જાઓ, બધા આનંદ કરવાનો છે અને ઉતાવળ રાખજો મારો બાપ.
તારા તને વેડે નવ લાખ મડિયા નવ લાખ
ભગવતીની આરતીની અંદર બસો ને એક રૂપિયો રામ ભરોસે બાપ. પાંચ વ્યક્તિ આટલું બધું ઓડિયન્સ બેઠું હોય ને એટલે મારો બાપ પાંચ વ્યક્તિ એટલે કાંઈ ન કહેવાય. પાંચસો ને એક ના પાંચ બોલ એટલે માતાજીનો ગરબો ઉતરી જાય. હા બા.
તારા તને વેડે નવ લાખ મડિયા ખમકારી દાદાડી દેવી દયાળી સમરુ માંડ તુને ભેટિયા રે માડી. એ ખમકારી દાઢાળી દેવી દયાળી સમરુ માંડ તુને ભેટિયા રે માડી.
બસો ને એક રૂપિયો આરતીની અંદર એક વાર. અને અને મારો બાપ આપણી ભગવતીએ કુળદેવી ઈષ્ટદેવે અને આપણે આપણે ઠાકરે આપ્યું હોય અને તો મારો બાપ પાંચસો એક ના પાંચ બોલ લેવાના છે. હે, પેલો બોલ આપણે ગરદણી પાસેથી લઈ લઈએ. નરેશભાઈ જાઓ ત્યાંથી એક બોલ આપી દો મારો બાપ, માતાજીનો ગરબો ઉતરી જાય. હા, તેમના આંગણે હોય અને આની અંદર જે કાંઈ પૈસો આવશે બાર બીજના ધણીના રામદેવજી મહારાજની મંદિરની અંદર વાપરવાનો છે. આની અંદરથી કોઈ એક રૂપિયો આ મંડળના છોકરાઓ હેસુ આરામમાં નથી વાપરતા. અને તમને વિશ્વાસ આવે, તમને ભરોસો આવે તો આની અંદર દાન કરવાનું છે બાપ. હા, બસો અને એક રૂપિયો આની અંદર છે બાપ. છેલ્લો બોલ લેવાનો છે.
એ ઝીણે ઝીણે વાગે ઘૂંઘરી રે માં ઝાંઝરનો ઝણકાર.
હા જી,
એ ખોડલ માતને વિનવું રે માં ગરબે રમવાયા. એ પોતે આવું ગરબા એકલી રે મારે ખોડલ હાથમાં ત્રિશૂલ માથે ગરબો લઈને માં શોખ મારવાને આ. એ આવું ગરબા એકલી રે મારે સૈયરુનો સા.
હા બા, બસો ને એક રૂપિયો ભગવતીની આરતીની અંદર છે મારો બા. નાણું મળશે પણ આવું નાણું ન મળે. અને પાંચસો ને એક નો આપણે ગરબાની અંદર બોલ નરેશભાઈ નો લેવાનો છે. જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે મારો બા.
હે આવો ખોડલ માયા ને રમવા, હે આવો ખોડલ માયા ને રમવા. હે મારે પ્રેમ રે ભાવથી માં પૂજતા રે તમને, બોલાવે તમારા બા ખોડલ માયા ને રમવા.
માતાજીના ગરબાની અંદર પાંચસો ને એક રૂપિયો અમારા જિગ્નેશભાઈ સોલંકી તરફથી છે મારો બા.
માડી બોલાવે તમારા બા ખોડિયાર આવો રમવા.
હવે ચાર બોલ લેવાના છે. હાલો બા, પાંચસો ને એક રૂપિયો એક બોલ થઈ ગયો છે. ઉતાવળ રાખજો મારો બા.
તો કાળીને કલ્યાણી મોરી માં જ્યાં જોગ માયા.
હે મહાકાળીને કલ્યાણી મોરીમાં જાજો જોગ માયા.
એ તું તો શારે રે યુગમાં જાણી મોરી માં જ્યાં
આરતીની અંદર બસો ને એક રૂપિયો એક વાર, બસો ને એક રૂપિયો બે વાર. છેલ્લો બોલ લેવાનો છે, બોલે બોલ નથી લેવાનો મારો બાપ.
એ તો સંદર ઘેર પટલાણી મોટી માં
હાલો ભાઈ, આરતી અંદર બસો ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર અને ત્રણ વાર. હાલો ભાઈ, બસો રૂપિયાનો બોલ હોય ને આરતી ઉતારવા વહી આવો. હાલો ભાઈ, આરતી વાળા આવી જાઓ. ના ના, આરતી ઉતર્યા બાદ હલ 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 પ્રેમથી ભાવથી તાળી પડીને આરતી બોલજો. ત્યારબાદ માતાજીનો ગરબો ઉતરશે, ત્યારબાદ આપણે ભજનની શરૂઆત થશે. એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી ખોડલ માની જાય, દીવડા જગમગ જગમગ થાય.
જગમગ જગમગ
એ કોડલમાં લાવ્યા ભોજન ના થાળ. એ કોડલમાં લાવ્યા ભોજન ના થાળ.
એ માડે લાવ્યા સમી ભોજન.
કોડલમાં નમો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. કોડલમાં લાવ્યા ફૂલનો હાર.
એ માડી અમે માડે લાવ્યા સમી ફૂલડાનો હાર.
કોડલમાં પેરો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માતાજી તમે, એ માડી તમે, એ માડી તમે,
હા બા, આવો દેવાભાઈ સોલંકી, કાળુ બાપુ.
એ તો માડી આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી સેવક તમારી ગાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી પાલીતાણા ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી નરકમય માયા ગાય, દીવડા જગમગ જગમગ થાય.
એ મારા ભગતો
એ આરતી સેવક તમારી ગાય, દીવડા જગમગ જગમગ થાય.
એ માડી તારા, એ માડી તારા, એ માડી તારા ભગતો, એ માડી તારા ભગતો ગુણલા ગાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી ખોડિયાર
એ દીવડા જગમગ જગમગ
એ જીવો રે જીવભાઈ મંગલજી,
ઓ યાદી ઉતારા જુગ જુગ જીઓ.
જીવો રે જીવભાઈ મંગલજી.
ઓ યાદી ઉતારા યાદી ઉતારા જુગ આય જુગ જીઓ.
ખોડિયાર
માત કી જય.
જય.
હા હા આજે પેટી પાસે ઊભા ન મારો ભાઈ, થોડાક આ બાજુ આવ્યો ને એટલે બેકિંગ આવે અમને. હા, પેટી પાસે કોઈને ઊભું ન રહેવું, મહેરબાની કરી મારો બા. હવે માતાજીનો આપણે ગરબો ઉતારી લેવાનો છે, એટલે એક બોલ પાંચસો ને એક નો થઈ ગયો, ચાર બોલ આપી દો એટલે આપણે ગરબો ઉતારી લેવી, એટલે આપણે ઈચ્છા શરૂ થઈ જાય મારો બા. એક બોલ થઈ ગયો છે, ચાર બોલ બાકી છે મારો બા. હા, થોડું મોટું ઓડિયન્સ બેઠું એટલે ચાર બોલ આપણા પાલીતાણાની અંદર કાંઈ ન કહેવાય. હા હા અને ગરબો ઉતારવો એટલે માતાજીની એક લાવો છે મારો બાપ. હે, નાણું મળે પણ આવું ટાણું ન મળે મારો બાપ. હા, એટલે ચાર બોલ બાકી છે, ફટાફટ આપી દો એટલે આપણે ઈચ્છાની શરૂઆત થઈ જાય. એક એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે. બોલે રામા પીરની જય. બેકડીની અંદર નગલાખાના ઠાકરને યાદ કરીએ, ત્યારબાદ ગરબો ઉતારી લઈએ. અને કોઈ ન ઉતારે તો આજ મારો બાપ મારું મંડળ ઉતારી લો, પચીસો રૂપિયા દે. હાલ શેખ એ તમે જોઈ લો, એ પીરાયો એ પીરાયો એ પીરાયો એ બાવળિયાળી ગામમાં.
આવી આવી રે હિરાયો આવડિયાળી ધામમાં.
આય ઠાકર.
હાલો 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 જાવી બાવળિયાળી એ રૂડા ગામ રે, તમે જોઈ લો, તમે જોઈ લો બાવળિયાળી ધામ. ના મરે નો મનો મેળો ભરાય છે. ના મરે નો મનો મેળો ભરાય છે. લગા લગા
એ બા
લગા લગા રે હજૂર રે, તમે જોઈ લો પીરાઈ બાવળિયાની ધામ, બાવળિયાની ધામ, બાવળિયાની ધામ.
પચીસો ને એક રૂપિયો જિગ્નેશભાઈ સોલંકી માતાજીનો ગરબો ઉતારી લેશે.
બોલો ખોડિયાર માના ખોડિયાર માના સર્વશક્તિ માતાજી ખોડલ માતાજી. રાજ તારે કુળ દેવી સારે મળ્યા.